ન્યૂઝમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરની આરોગ્ય વિભાગની ટીમે રાજકોટમાં ધામા નાખ્યા છે. GMSCL ગોડાઉનમાં અચાનક જ પહોંચી છે આરોગ્ય વિભાગની ટીમ. ખુલ્લામાં પડેલી દવા મામલે પણ આરોગ્ય વિભાગની ટીમે તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે ચોમાસામાં વરસતા વરસાદમાં દવાઓ પલળી ગઈ હતી. ગોડાઉનમાંથી અનેક શહેરમાં દવાઓ સપ્લાય પણ થાય છે, ત્યારે તપાસમાં બેદરકારી જણાશે તો સખત કાર્યવાહી પણ કરવામાં આવશે. મામલામાં અગાઉ પણ મેનેજરને સસ્પેન્ડ સહિત 6 કર્મીની પણ હકાલપટ્ટી થઈ છે.
રોડ ઉપર આવેલું જે દવાનું ગોડાઉન છે, સરકારી હોસ્પિટલોમાં જ્યાંથી દવાઓ સપ્લાય થતી હોય છે તે ગોડાઉનમાં ગાંધીનગરની ટીમ પહોંચી છે અને તેમણે આ ચેકિંગ હાથ ધર્યું છે. વાત કરીએ રાજકોટના જે આ રાજકોટ, મોરબી અને જામનગર આ ગોડાઉનમાંથી દવાઓ જતી હોય છે ત્યારે અહીં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગાંધીનગરથી અધિકારીઓ પણ અહીં પહોંચ્યા છે અને અત્યારે ચેકિંગ પણ કરી રહ્યા છે. દ્રશ્યો આ સીધા બતાવવાના જે પ્રયાસો કરી રહ્યા છે કે જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અધિકારી સાથે સીધો વાત કરવાનો આપણે આ પ્રયાસ કરીએ કે શું કહી રહ્યા છે અને અધિકારીઓ હાલ ચેકિંગ પણ કરી રહ્યા છે. દવાઓ જે જથ્થો છે તે કઈ રીતના રાખવામાં આવે છે, રેગ્યુલર સપ્લાય થાય છે કે નહીં તે અંગેની પણ તપાસ થઈ રહી છે. આ દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યું છે કે દ્રશ્યો છે અત્યારે ગાંધીનગરની ટીમ છે, ટેકનિકલ ટીમ છે, તમામ લોકો અહીં પહોંચી ગયા છે.
ક્યારે રિપોર્ટ આવ્યા છે, કોઈ લાંબા સમયથી ગાડી વેટિંગમાં નથી, એમનું વેટિંગમાં છે તો કયા કારણો છે, આ બધું
અધિકારી પણ અત્યારે પહોંચી ગયા છે અને ચેકિંગ હાથ ધરી રહ્યા છે. કઈ રીતના કામગીરી થતી હોય છે તે અંગે પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો છે સીધા જ બતાવી રહ્યો છું કે જે મોરબી રોડ પર આવેલું જે ગોડાઉન છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જે રીતના કે ભાઈ કઈ રીતના અહીં કામગીરી કરવામાં આવી રહી છે, આ દ્રશ્યો છે સીધા છે બતાવી રહ્યો છું. સીધા જ કઈ રીતના ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે તેના આ દ્રશ્યો છે સીધા બતાવી રહ્યો છું કે કઈ રીતના આ ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે અને કઈ રીતના અધિકારીઓ ચેકિંગ કરી રહ્યા છે તેના દ્રશ્યો આ સીધા જોઈ રહ્યા છો.
એ પણ આપણા 3થી 6 7 એને લઈને કોઈ તપાસ કરવામાં આવશે?
અધિકારીઓ પાસેથી આપણે જાણવાનો પ્રયાસ કરીશું.
અમે અમારા રૂટીન ઇન્સ્પેક્શનમાં છે, પણ અત્યારે કોઈ એવું વરસાદી પરિસ્થિતિ નથી ને આપણે ભવિષ્યમાં ના થાય એના માટે આપણે બાજુમાં એનું એક્સપાન્સમાં થઈ રહ્યું છે.
શું નામ આપનું સાહેબ?
ડૉક્ટર હિતેશ પ્રજાપતિ છે.
કઈ રીતના આજે ચેકિંગ કરવામાં આવ્યું છે, શું વાત છે?
અમારા વેરહાઉસનું રૂટીન ઇન્સ્પેક્શન છે. અમારે જ્યારે પણ વેરહાઉસના કેપીઆઈ ઇન્ડિકેટરનો અમે ફોલોઅપ લેતા હોય છે, હેડક્વાર્ટર કચેરીથી વીસી દ્વારા પણ કરતા હોય છે. ક્યારેક રૂબરૂ લાગે તો અમે એની વિઝિટ કરતા હોય છે, જ્યાં સ્ટાફની કેપેસિટી બિલ્ડિંગ અને ટ્રેનિંગનું પણ અમે ઓન સાઇટ ટ્રેનિંગનું પણ કરતા હોય છે આયોજન.
આપ થોડા સમય પહેલા જે બેદરકારી સામે હતી ત્યારે પણ આપ ચેકિંગમાં આવ્યા, તો હવે એવી ભૂલો દેખાય છે કે નહીં, શું કહેશો?
એ પછી અમે ઘણું બધું હેડક્વાર્ટર કચેરીથી સુધારો કરવાનો પ્રયત્ન કર્યો અને હમણાં એમાં થોડું ઇમ્પ્રુવમેન્ટ પણ અત્યારે દેખાય છે. જ્યાં એમના પોતાના પ્રશ્નો છે એ પણ અત્યારે ઓન સાઇટ સોલ્વ કરીશું. એ પણ અમારું એક સુપરવિઝન વિઝિટનો હેતુ હોય છે.
મેડિકલ ઓફિસર પણ અહીં રાખવાની વાત આવે છે ને, શું કહેશો?
મેડિકલ ઓફિસર અત્યારે હાલ મને ખ્યાલ નહીં, પણ અમારા જુનિયર ફાર્માસિસ્ટ આપણે રેગ્યુલર તરીકે અહીંયા મૂકેલા છે, જે પહેલાં આઉટસોર્સમાં હતા. ઇવન આપણી જે સિક્યુરિટી આઉટસોર્સ હતી, આપણે અત્યારે જીઆઈસીએફને એમને આપેલી છે.
એટલે જે વ્યવસ્થાઓમાં જે ક્ષતિ હતી તેને સુધારવાનો પ્રયાસ કરવામાં આવે છે, શું કહેવું?
હા, એ ક્ષતિઓ જે પણ જાળવણીમાં લાસ્ટ ટાઈમ આપણને માલુમ પડી હતી, એના પછી ક્યાં કોઈ ટ્રેનિંગનું ડેફિશિયન્સી કે ક્યાં તો નોલેજ અપગ્રેડેશન છે, એ બાબતે અમે કરેલું છે અને થોડો એમાં અત્યારે પણ જે છે સ્ટાફ એમાં એ સુધારો જોવા મળે છે. વધુમાં આપણે અહીંયા રેગ્યુલર માનનીય મંત્રી શ્રી સાહેબની મંજૂરીથી અહીંયા નવા આપણા કર્મચારી ભરાયા છે રેગ્યુલર, તો એ કારણે પણ ડેપોમાં થોડો સુધારો છે અને અત્યારે સંસ્થાઓમાં આપણે એ પ્રમાણે સપ્લાય પણ કરી ચૂક્યા છે.
આ હતા અધિકારી, તેમણે જણાવ્યું કે જે ક્ષતિઓ જોવા મળી હતી તે દૂર કરી અને હવે કાયમી કર્મચારીઓ અને જુનિયર ફાર્માસિસ્ટ પણ અહીં રાખવામાં આવે છે, જેથી દવાઓનો જથ્થોનો રેગ્યુલરાઇઝ થાય અને હોસ્પિટલોમાં છે દવાઓનો જથ્થો સમયસર પહોંચી શકે તેવા પ્રયત્નો અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13, Rajkot.